ભાભરની પવિત્ર ભૂમિ ભૂમિ ઉપર વાળીનાથ જગ્યાના મહંત, આપણા વિસ્તારના પનોતા પુત્ર અને ભાભરના લોકોના દિલમાં જેણે અનેરું સ્થાન આજે પ્રાપ્ત કર્યું છે એવા સંત શિરોમણી આદરણીય દયારામગીરી બાપુ, આદરણીય રામગીરી બાપુ, આ શૈક્ષણિક સંકુલના ચેરમેન ભાઈ શ્રી હરતાનભાઈ, સ્ટેજ ઉપર બિરાજમાન સર્વ રાજકીય આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો. આમ તો સવારે આઠ વાગ્યાથી કાર્યક્રમ ચાલુ કર્યો છે. બાપુએ આજે સવારે વહેલા આઠ વાગે મારા ઘરેથી પાવન પગલા માંડી અને આશીર્વાદ આપીને સમગ્ર આ વિસ્તારમાં ઠેર ઠેર જેમનું સન્માન થયું છે. અને આજ ખરેખર આનંદ એ બાબતનો છે કે કોઈ પણ સમાજના ધાર્મિક સંત આવતા હોય ત્યારે વિશેષ આનંદ એના સમાજને હોતો હોય છે. પણ આજ પહેલી વખત એવું ભાભરની જનતાએ આદરણીય વંદનીય દયારામગીરી બાપુના સન્માન માટે અઢારે આલમે ઉમળકા ભેરથી સન્માન કર્યું છે. એ આ વિસ્તાર માટે કોઈ કમી નથી અને રબારી સમાજ માટે પણ આજે એક આ ગૌરવનો દિવસ છે. ત્યારે બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામની યાત્રા કરીને ધાર્મિકતા સાથે બાપુ જ્યારે આપણા વિસ્તારની અંદર પધાર્યા છે ત્યારે બાપુના સાનિધ્યમાં આપ સૌને નમન કરું છું, વંદન કરું છું. અને બાપુને ચારે હાથ વાળીનાથના બાપુના માથે છે, આપ સૌના ઉપર છે, સૌને આપણાને કાયમી એમના આશીર્વાદ મળતા રહે. બાપુએ ગઈકાલે પણ થરાદ શૈક્ષણિક સંકુલની અંદર જે ફંક્શન રાખ્યું હતું અને આજે આ રાધે સ્કૂલની અંદર બંને જગ્યાએ શૈક્ષણિક સંસ્થાની અંદર કાર્યક્રમ કરી આસ્થા સાથે શિક્ષણનો પણ સંદેશો આ સમાજને અને આપણા વિસ્તારને આપ્યો છે. એ સૌથી મોટી અગત્યની બાબત છે. મેં જિંદગીની અંદર બે ત્રણ સંતો પૈકીમાં જ્યારે દયારામગીરી બાપુને એમણે સાંભળ્યા, એમનું વર્તન, એમનો સ્વભાવ, એમનો જે ચહેરો અને એમના જે લોકો ઉપરનો જે પ્રેમ છે એ આટલી નાની ઉંમરમાં એક મોટો ઐતિહાસિક, અને આમાં ખાસ કરીને મને પછી ખબર પડી કે બાપુનો તો જન્મભૂમિ જ એ આપણો નેસડા ગામને આપણો પોતાનું છે. ત્યારે ખરેખર તો બાપુએ સમગ્ર વિશ્વમાં અને ભારતમાં આપણા વિસ્તારનું આપણું નામ રોશન કર્યું છે. ત્યારે ગઈકાલે બાપુએ ત્યાં શૈક્ષણિક સંસ્થાની અંદર પાંચ લાખ રૂપિયા આપ્યા. બે સંતોનો મને અનુભવ, એક સચ્ચિદાનંદ બાપુએ શિક્ષણ માટેની જ્યોત આ વિસ્તારની અંદર જગાવી હોય અને એક ધર્મગુરુ તરીકે શિક્ષણને આટલું મોટું મહત્વ આપ્યું હોય તો એ સંત શિરોમણી દયારામગીરી બાપુએ આપ્યું છે. ત્યારે આપ સૌ શ્રદ્ધા સાથે જોડાયેલા છો. શિક્ષણ, શ્રદ્ધા આ બધું બેલેન્સ કરીને આવનાર આપણી પેઢી શૈક્ષણિક રીતે અને સામાજિક રીતે અને ધંધાકીય રીતે ખૂબ આગળ વધીને આ વિસ્તારનું નામ રોશન કરે એવી હું આપ સૌની પાસે અપેક્ષા રાખું છું. જ્યારે સોળ તારીખથી કરીને બાવીસ તારીખ સુધી અહીંયા જે આ મહાયજ્ઞ થઈ રહ્યો છે અને મહાયજ્ઞનું આમંત્રણ આપવા માટે કરીને તાલુકે તાલુકે ખુદ બાપુ પધારી રહ્યા છે, ત્યારે આપ સૌ પણ ત્યારે જ્યારે સૌને આમંત્રણ મળશે અને બાપુએ મધ્યમ ગરીબને બધાને ધ્યાનમાં રાખીને એક એવો નિર્ણય લીધેલો કે પાટલા માટેના એકાવનસો રૂપિયા એના કોઈ વધારે ને પણ ઓછા ને એક સામાન્ય મધ્યમ વર્ગ હોય એ પણ પાટલાની અંદર ભાગ લઈને પોતાનું યોગ યોગદાન એ આ સંસ્થાની અંદર આ ધર્મની એક મોટી સભા થઈ રહી છે અને જ્યાં બાપુના સાનિધ્યમાં આવડો મોટો યજ્ઞ થવાનો છે. ત્યારે ગઈકાલે પણ કીધું હતું ને આજે પણ કહું છું કે મહાયજ્ઞ થાય ત્યારે સૌ જવાબદાર આગેવાનોએ જેમ યજ્ઞ કૌરવન પાંડવોએ કર્યો હતો, પરિવારે કર્યો હતો, ત્યારે ભગવાન કૃષ્ણ એ એક વાસણ માટે લોકોની સેવા કરવા માટેની જવાબદારી એ યજ્ઞમાં સંભાળી હતી. એમ મોટા જે આગેવાનો હોય, જવાબદારો હોય, પૈસાવાળા હોય, એ નાનામાં નાનું કામ સ્વીકારી અને આ ભવ્ય યજ્ઞમાં આપણું પણ પોતાનું યોગદાન રહે એવી આપણી સૌની પાસે અપેક્ષા રાખું છું. રબારી સમાજ એક આપણા ગુજરાતની અંદર મોટો સમાજ, રતનભાઈએ કહ્યું એ પ્રમાણે દુધરેજની જગ્યા હોય, વાળીનાથની હોય કે આપણે રાજા ભોપા બાપાની, ગોગા બાપાની જગ્યા હોય. અને બીજું મારા રબારી સમાજને બાપુ આપને આ સાનિધ્યમાં કાંઈ જ નથી કહેવું, પણ વિનંતી કરવી છે કે તમે ધાર્મિક સ્થાન સાથે જોડાયેલા છો. ભુવા હોય, દેવસ્થાન હોય, એની અંદર જો તમે ધારો ને તો સમાજમાં ખૂબ મોટું પરિવર્તન લાવી શકો એમ છો. ડોક્ટરનું ના માને, કોઈનું ના માને, ભગવાનનું ના માને, પણ ભુવો કે એનું પ્રજા માને છે. એટલે જેવું તમે પ્રજાને જે બાબતમાં જે ક્રાંતિકારી કાર્યમાં કરવા માંગતા છો એમાં સો ટકા વિસ્તારની અંદર તમે કોઈ પણ સમાજોની અંદર સારું એવું પરિવર્તન લાવી શકો છો. અપેક્ષા રાખો કે શ્રદ્ધા રાખજો, પણ અંધશ્રદ્ધાથી પર રહીને આ વિસ્તારમાં શિક્ષણ આવે, સારું ધંધા રોજગાર આવે અને તમામ સમાજો હળીમળીને ભાઈચારાની ભાવનાથી કાયમી રહે અને વાળીનાથ ભગવાનના આશીર્વાદ કાયમી આપણા ઉપર રહે એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.